નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે બધા ખેડૂતોનો આપણી યુટ્યુબ ચેનલમાં. ખેડૂત મિત્રો, તારીખ આજે અઢાર અગિયાર બે હજાર ચોવીસ, જામનગર માર્કેટિંગ યાર્ડમાં મગફળી વિશે વાત કરીએ તો મિત્રો, મગફળીની નવી આવક હજી થઈ નથી. મિત્રો, બાકી રહેલી હરાજી તમે જોઈ શકો છો, બારે પ્લેટફોર્મની બારે જે બહારના ભાગમાં જે ઉતરાઈ થઈ છે તેની હરાજી ચાલુ છે. તો ખેડૂત મિત્રો, જોઈએ રવિવાર પછી આજે સોમવારે મગફળીના શું ભાવ ચાલી રહ્યા છે.
અશ્વિન પચીસ ત્રીસ પાંચ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંચ વીસ પાંચ દસ પંદર ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંચ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંચ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંદર પંદર દસ વીસ ત્રીસ ચાલીસ ચાલીસ પંદર ચાલીસ હમણાં પંદર ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંચ સિત્તેર પિત્તેર એંસી સોળ સોળસો પાંચ દસ પંદર વીસ વીસ સોળ વીસ
છાસઠ નંબર સોળસો વીસ, સુપર જામનગર.
હાલો હજાર રૂપિયા. ના ના મામા હજાર નવસો માં છે, નવસો માં છે અશ્વિન. પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંચ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પિત્તેર એંસી પિત્તેર નેવું પંચાણું હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પંદર ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ હજાર પચાસ હજાર પચાસ પંચાવન. હા અગિયાર દસમાં છે છે કેશવ.
સુપર છાસઠ નંબર અગિયારસો દસ,
પંદર વીસ પચીસ ત્રીસ પાંચ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન
હાલો હાલો મમુડા માલ છે હો, મામા માલ છે.
બારસો બારસો જતીનભાઈ બારસો માં છે, બારસો પાબારી.
હાલો હાલો મામા.
બારસો રૂપિયા છાસઠ નંબર.
હજાર દસ ચાલીસ ચાલીસ પણ હજાર ચાલીસ છે, હજાર ચાલીસ જાઓ તો હજાર ચાલીસ કાચીનભાઈ હજાર ચાલીસ પચાસ બોલજો હજાર સિત્તેર પિત્તોતેર એસી નેવું અગિયારસો પાંચ દસ પંદર પાંચ અગિયાર પાંચ અગિયાર પાંચ એક અગિયાર પાંચ દસ પંદર વીસ પચીસ પચીસ અગિયાર પચીસ અગિયાર પચીસ જલ્દી બોલો ભાઈ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ અગિયાર પચાસ અગિયાર પચાસ
નવ નંબર અગિયારસો પચાસ,
એસી અગિયાર એસી પિચાસી નેવું પંચાણું પંચાણું બારસો પાંચ દસ પંદર વીસ પચીસ વીસ બારસો વીસ રૂપિયા. હા બોલો બારસો વીસ છે પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પિચોતેર એંસી પિચાસી નેવું પંચાણું તેર પાંચ તેર તેર બાબારી
છાસઠ નંબર તેરસો,
સાઠ પાંચ સાઠ હજાર સાઠ હજાર સાઠ ચોપન હજાર સાઠ પાંચ સિત્તેર પિચોતેર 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 એસી પિચાસ નેવું પંચાણું અગિયાર પાંચ દસ પંદર વીસ પંદર વીસ પચીસ ત્રીસ ચાલીસ પચાસ પંચાવન સાઠ સિત્તેર એસી નેવું પંચાણું બાર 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 બાબારી
બારસો રૂપિયા.
પિચોતેર.